Kheda જિલ્લાના માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સામે ઠાસરા વિધાનસભાના ધારાસભ્ય યોગેન્દ્ર રામસિંહ પરમારે અનેક પ્રકારના સવાલ ઉઠાવ્યા છે. આરસીસી રોડ પર માટી પાથરી દેવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. 500 મીટરનો આરસીસી રોડ તૈયાર કરવામાં આવ્યા બાદ ફરીથી માટીનો બનાવી દેવામાં આવ્યો છે. માટી ફરી કેમ પાથરી દેવામાં આવી તેને લઈને સવાલ થઈ રહ્યા છે. આરસીસી પર માટીના રોડને લઈને ચર્ચા પણ છેડાઈ છે. વાહન ચાલકોને આરસીસી રોડ હોવા છતાં માટીના રોડ ઉપરથી પસાર થવાનો વારો આવ્યો છે. Kheda જિલ્લાના ઠાસરા તાલુકામાં સ્થિત સીમલજથી જાખેડને જોડતો અંદાજે 400થી 500 મીટરનો માર્ગ સંબંધિત તંત્ર દ્વારા આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો. આરસીસી ઉપર માટીનો રોડ ફરી કેમ બનાવવામાં આવ્યો અને બાકીનો જાખેડ તરફના માર્ગની કામગીરી બંધ કરી દેવામાં આવી છે. આને કારણે અહીંથી પસાર થતા લોકોને તકલીફ થઈ રહી છે.
સીમલથી જાખી આરસી રોડ પર પહેલી વખત માટી જોઈ મેં. આ બહુ તકલીફ પડે આવા જવા બધા એમ. અને અહીંથી તો આગળથી તો બિલકુલ રસ્તો ખરાબ હોય. તંત્ર શું આવતો, તંત્ર પછી કંઈ કાર્યવાહી કરે, બીજું શું? અમે જાખેડ ત્યાં સિમલજ જઈએ, બરોબર. બહુ રસ્તો ખરાબ. આરસી પર જોવા માટી નરી માટી છે, બહુ તકલીફ પડે. કોઈ જોયું આરસી પર માટી જોઈ હતી?
આ ખાસા એમની માટી નાખેલી છે આ લોકોએ, અને હટાવવાનું નામ જ નહીં લેતા. અને આ જ્યારે પાણીની આમ ખેતર આજુબાજુ ખેતરવાળા પાણી વાળે ને ત્યાં પડવાની સંભાવના વધારે છે અમારે. ત્યાં હટાવવાનું નામ જ નહીં. એને અમે વિનંતી કરીએ છીએ કે આ માટી એટલે ખાસા ટાઈમથી માટી નાખેલી છે, અમારે સાધનો અવર જવર કરવાનો બાઇકની તકલીફ પડે છે, એને લીધે અમે માગણી તો કરીએ જ છે આ લોકોને, પણ ખાસા ટાઈમથી એ ગણકારતા નહીં. અને જે આગળ રસ્તો કાચો છે એ હજુ તો બન્યો જ નહીં, એ ખાસા ટાઈમથી બાકી છે.